નમસ્કાર, શું તમે જાણો છો ની સિરીઝ સાથે હું છું બરખા. દર્શક મિત્રો, ઉત્તરાખંડના નૈનીતાલને ઝીલોના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે ઉત્તરાખંડની નજીક એક એવી ઝીલ આવેલી છે જે પોતાનો રંગ બદલતી રહે છે? જી હા, આ ઝીલને રહસ્યમય ઝીલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ આ ઝીલને રહસ્યમય ઝીલ કેમ કહેવામાં આવે છે અને આની પાછળનું કારણ શું છે.
ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લા મુખ્યાલયથી લગભગ બાર કિલોમીટર દૂર ખુરપાતાલા ઝીલ આવેલી છે ને આ ઝીલને રહસ્યમય ઝીલ તરીકે ઓળખવાય છે ને ઝીલ વર્ષભર અનેક વખત પોતાનો રંગ બદલતી રહે છે. ક્યારેક તેનું પાણી લીલું તો ક્યારેક લાલ ને ક્યારેક કાળું દેખાય છે, તો ક્યારેક ઝીલનું પાણી થોડું ગરમ પણ લાગે છે, જેને કારણે ઘણા લોકો આ ઝીલને ગરમ પાણીની ઝીલ પણ કહે છે. સમુદ્ર તળથી લગભગ એક હજાર છસો પાંત્રીસ મીટરની ઊંચાઈ પર રંગ બદલતી ખુરપાતાલા ઝીલ આવેલી છે. આ ઝીલનું આકાર ઘોડાના નાળ જેવો છે. નૈનીતાલની ડીએસબી કોલેજના પ્રોફેસર ડોક્ટર લલિત તિવારી જણાવે છે કે ખુરપાતાલ ઝીલમાં લગભગ ચાલીસથી વધુ પ્રકારની શેવાળની પ્રજાતિઓ છે અને એ જ કારણોસર પાણીનો રંગ બદલાય છે. ને કહેવામાં આવે છે કે જ્યારે શેવાળનો બીજ બને છે ત્યારે સૂર્યના કિરણો પડવાથી ઝીલના વિવિધ રંગો દેખાય છે. પ્રોફેસર તિવારી જણાવે છે કે ખુરપાતાલ ઝીલમાં અંદાજે ચાલીસથી વધુ પ્રકારની શેવાળો છે. શેવાળના પેન્ટિંગનો રંગ ભૂરો, આછો લીલો, બદામી, થોડો લાલ હોય છે. જ્યારે સૂર્યના કિરણો આ શેવાળો ઉપર પડે છે ત્યારે પરાવર્તનના કારણે પાણીનો રંગ બદલાય છે. વર્ષભર ખુરપાતાલ ઝીલ ક્યારેય પોતાનો રંગ બદલી રહે છે ને સ્થાનિક લોકો માને છે કે આ ઝીલના રંગનું ભવિષ્યના સંકેતો આપે છે. જેમ કે આછો લાલ રંગ આપત્તિનો સંકેત છે. માર્ચ મહિનામાં તેનો રંગ આછો લીલો થઈ જાય છે, જે આ વિસ્તારના લોકો માટે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. ને માર્ચ એપ્રિલ મહિનામાં આ ઝીલમાં પાઇનના ફૂલો પડી જાય છે, જેને કારણે ઝીલના રંગમાં થોડો ઘણો બદલાવ આવે છે. ઝીલના કિનારે આવેલા વૃક્ષોની છાયા પણ ઝીલમાં પડવાથી લીલો રંગ જોવા મળે છે. પ્રસિદ્ધ શિકારી જીમ કોર્બેટને પણ ખુરપાતાલ ખૂબ જ પસંદ હતી. તેમણે પોતાની બુકમાં આ સ્થળનો ઉલ્લેખ કર્યો છે. જીમ કોર્બેટ જ્યારે પણ રામનગર જતા તો આ સ્થળ પર જરૂર રોકાતા હતા. પ્રશાસનની અનદેખીના કારણે આજકાલ આ સ્થળ ક્રોકેટનું જંગલ બની ગયું છે અને ઝીલના ચારે તરફ નિયમોને ઉપેક્ષા કરીને ઝડપથી નિર્માણ થઈ રહ્યું છે. જોકે ઝીલના કિનારે જવા માટે એકમાત્ર માર્ગ પણ બનાવવામાં આવ્યો નથી.
તો આ હતી એવી ઝીલ જેમાં ઘણા બધા રહસ્યો છુપાયેલા છે અને આને ભારતની રહસ્યમય ઝીલોમાંથી એક ગણવામાં આવે છે, જે ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લાના મુખ્યાલયથી લગભગ બાર કિલોમીટર દૂર આવેલી છે, જેને ખુરપાતાલ ઝીલ કહેવામાં આવે છે. સાથે સાથે તેનું રહસ્ય પણ ઘણું બધું કહે છે. રહસ્યમય ઝીલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા બધા લોકો દૂર દૂરથી આ ઝીલને જોવા માટે આવે છે. તો આવી જ અવનવી વાતો જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.